હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણું એસાઇનમેન્ટના અંદર મેથ્સનું એસાઇનમેન્ટ જે વાર્ષિક પરીક્ષાનું છે એમાં આજે આપણે ચેપ્ટર ટ્વેલ્વ ગણીશું. અગાઉના ચેપ્ટરોના વિડીયો મૂકેલા છે, તો સૌથી પહેલાં તે વિડીયો જોવા વિનંતી. ચલો હવે આપણે આ ચેપ્ટર જોઈએ, ચેપ્ટર ટ્વેલ્વ. એમાં ક્વેશ્ચન નંબર વન, નીચેના આવૃત્તિ વિતરણ કોષ્ટકને સતત આવૃત્તિ વિતરણ કોષ્ટકમાં રૂપાંતર કરો. હવે જો અહીંયા આપણને આપણને આ જે કોષ્ટક આપેલું છે ને આપણે સતત આવૃત્તિ વિતરણમાં વિભાજિત કરવાનું છે. હવે આપણને ખબર છે વર્ગના બે પ્રકાર હોય. કેટલા પ્રકાર હોય? બે પ્રકાર. એક સતત હોય અને એક હોય અસતત. તો આપણને અહીંયા અસતત વર્ગો આપેલા છે. કેવી રીતે તમને સમજાવું અહીંયા સતત વર્ગ કોને કહેવામાં આવે? કે એક્ઝામ તરીકે એક્ઝામ્પલ તરીકે લઉં કે જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ, આ મેં વર્ગો લીધા અમુક. અને બીજા હું અહીંયા થોડા લઉં છું એક્ઝામ્પલ કે જીરોથી નવ, દસથી ઓગણીસ, વીસથી ઓગણત્રીસ. હવે અહીંયા જો શું ફરક છે કે અહીંયા આની જે આ જે સીમા છે, ટોટલ બે પ્રકારની સીમા હોય. આ આપણી છે ઉધ્વ સીમા, આ આપણી અધઃ સીમા. જો આ સીમા અને આ સીમા બંને સરખી છે એટલા માટે આને સતત કહેવામાં આવે. જ્યારે જે અહીંયા આ સીમા આ સીમા અલગ અલગ છે એટલા માટે આને શું કહેવામાં આવે? અસતત વર્ગ. તો એવું જ કે અહીંયા આપણે આપેલું છે જો કે આ સીમા આ સીમા અલગ અલગ છે, અહીંયા સીમા આ સીમા અલગ છે, આ સીમા આ સીમા અલગ છે, એટલા માટે આપણે એને સતત વર્ગ કન્વર્ટ કરવા પડશે. હવે એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે સતત વર્ગ કન્વર્ટ કરવા હોય ને તો જે પાછળની આ બંને સીમાઓ વચ્ચે તફાવત કેટલો છે કે ઓગણપચાસ અને પચાસ એના વચ્ચે તફાવત કેટલો છે? એકનો તફાવત છે. કેટલો છે તફાવત? એકનો છે. એકના અડધા કેટલા થાય? ઝીરો પોઈન્ટ પાંચ. એટલા માટે શું કરીશું ખબર છે કે જે આપણને આગળની જે આવૃત્તિ છે ને એના ઝીરો પોઈન્ટ પાંચ છે માઇનસ કરીશું. શું કરીશું? માઇનસ. અને આમાં શું કરીશું? પ્લસ કરીશું. એવું યાદ રાખવાનું. ચલો અહીંયા જુઓ કે પહેલામાં જીરોમાંથી ઝીરો પોઈન્ટ પાંચ જાય, જીરોમાંથી ઝીરો પોઈન્ટ પાંચ જાય તો જવાબ શું આવે? ઝીરો પોઈન્ટ પાંચ. પણ કેવા ઝીરો પોઈન્ટ પાંચ આવશે? માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ આવશે. ઓછા ઓગણપચાસમાંથી છે આપણે અને ઓગણપચાસમાં આપણે ઝીરો પોઈન્ટ પાંચ શું કરીશું? પ્લસ કરીશું તો શું થશે? ઓગણપચાસ પોઈન્ટ પાંચ. એવી જ રીતે હવે અહીંયા જુઓ કે પચાસ છે, પચાસમાં ઝીરો પોઈન્ટ પાંચ શું કરીશું? માઇનસ, તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ ડેશ આમાં પ્લસ કરીશું તો શું આવે? પંચાણું પોઈન્ટ પાંચ. એવી રીતે આમાં સોમાં શું કરીશું? ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ, તો શું આવે? પંચાણું પોઈન્ટ પાંચ. અને અહીંયા શું કરીશું? ઝીરો પોઈન્ટ પાંચ પ્લસ, તો એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ. એવી રીતે અહીંયા શું થશે જુઓ તો એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ, પોઈન્ટ પાંચ માઇનસ કરવાના આગળમાં અને આમાં પ્લસ કરવાના, કે બહુ તફાવત એક હતો અને એકના અડધા કેટલા થાય? ઝીરો પોઈન્ટ પાંચ. ચલો આમાં શું કરીશું? એકસો નવ્વાણું પોઈન્ટ પાંચ. એવી જ રીતે અહીંયા જુઓ, બસો છે, બસોમાં ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ કરો તો શું આવે? એકસો ઓગણ નવ્વાણું પોઈન્ટ પાંચ, અને અહીંયા પ્લસ કરો તો શું આવે? બસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ. એવી રીતે અહીંયા જુઓ, બસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ ઓછા આ વર્ગ વર્ગ લંબાઈમાં બસો નવ્વાણુંમાં પ્લસ કરો પોઈન્ટ પાંચ તો બસો નવ્વાણું પોઈન્ટ પાંચ, અને આવૃત્તિ તો એઝ it is એ જ રહેશે. તો શું આવશે અહીંયા? એક, ચાર, આઠ, છ, ચાર અને બે. તો આ આપણું છે એ સતત વર્ગમાં અહીંયા રૂપાંતર થયું. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલા નંબર બે ઉપર જઈએ. દાખલા નંબર બે ઉપર આપણને કંઈ આપેલું છે. સૌથી પહેલાં જોઈએ કે ધોરણ નવના એક ચોક્કસ વિભાગના ચાલીસ વિદ્યાર્થીઓ તેના જન્મનો મહિના જણાવવાનું કહેવામાં આવ્યું અને તેને મળેલી માહિતીના આધારે નીચેનો એક આલેખ તૈયાર કરવામાં આવ્યો. આપણને આ આલેખ આપેલો છે જન્મનો. હવે એના ઉપરથી અમુક ક્વેશ્ચન આપેલા. શું કર્યું છે કે ઉપરના લંબ આલેખને ધ્યાનથી જોઈને નીચેના પ્રશ્નોનો જવાબ આપો. પહેલો શું કહે છે આપણને કે નવેમ્બર મહિનાના કેટલા વિદ્યાર્થીઓ જન્મ્યા હશે? કે નવેમ્બર જે મંથ હતો એમાં કેટલા વિદ્યાર્થીઓ જન્મ્યા હતા એના વિશે હવે આપણે માહિતી આપણે. હવે આલેખ જુઓ અહીંયા કે નવેમ્બર મહિનો દેખાય ક્યાં છે કે ઓક્ટોબર પછી નવેમ્બર આવે, કેટલા વિદ્યાર્થીઓ જન્મેલા છે અહીંયા? ચાર વિદ્યાર્થીઓ. જવાબ શું આવશે કે નવેમ્બર મહિનામાં ચાર વિદ્યાર્થીઓ જન્મ્યા હશે, હતા કે હશે, જે લખવું હોય. એવી જ રીતે નંબર બેમાં જુઓ, કયા મહિનામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ જન્મ્યા હતા? હવે આલેખમાં જ જુઓ કે કયો આલેખ સૌથી તમને વધારે લાગે છે. તમને જોવાથી ખબર પડે છે કે અહીંયા જે ઓગસ્ટ મહિનાનો આલેખ છે સૌથી ઊંચો છે, એટલા માટે આપણો જવાબ આવશે ઓગસ્ટ, કે ઓગસ્ટ મહિનામાં ઓગસ્ટ મહિનામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ જન્મ્યા હતા. તો દાખલા નંબર હવે ત્રણ ઉપર જઈએ. બહુ ઇઝી ચેપ્ટર છે આ રહ્યું આંકડાશાસ્ત્ર, તરત તમને આવડી જશે, પ્રેક્ટિસ કરો તો તમને આવડશે. આમાં ફરીથી જો શું કે છે, નીચેના આવૃત્તિ કોષ્ટકને સતત આવૃત્તિ વિતરણમાં રૂપાંતર કરો. હવે same to same question number one જેવો છે કે આપણે સતત વર્ગમાં વિભાજન કરવાનું છે. કેવી રીતે? જો આ આપણને અસતત છે કે અહીંયા ઓગણીસ છે, અહીંયા વીસ છે, અહીંયા ઓગણત્રીસ છે, અહીંયા ત્રીસ છે. આપણે પહેલાં સમજાયું કે વર્ગોના બે પ્રકાર છે, સતત અને અસતત. આગળના ક્વેશ્ચન વનમાં આપણને પહેલેથી સમજાયેલું છે, તો આપણને ખબર છે કે આની અને આની વચ્ચે તફાવત કેટલો છે. ઓગણીસ અને વીસને વચ્ચે તફાવત તફાવત કેટલો છે આપણા જોડે? એકનો છે. અને એકના અડધા કરો તો કેટલા આવે? ઝીરો પોઈન્ટ પાંચ. મતલબ શું કરવાનો? આમાંથી ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ, આમાં શું કરવાના? પ્લસ. બધામાં એવું કરવાનું છે. ચલો જો અહીંયા તો શું થશે કે દસમાંથી ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ તો શું આવે? નવ પોઈન્ટ પાંચ. અને અહીંયા પ્લસ કરવાનો તો ઓગણીસ પોઈન્ટ પાંચ. એવી રીતે અહીંયા શું થશે? માઇનસ કરો આગળથી ઓગણીસ પોઈન્ટ પાંચ અને અહીંયા શું થશે? ઓગણત્રીસ પોઈન્ટ પાંચ. એવી રીતે અહીંયા ત્રીસ પોઈન્ટ ત્રીસ નહીં, ઓગણત્રીસ માઇનસ કરવાના છે, એટલે શું આવશે? ઓગણત્રીસ પોઈન્ટ પાંચ અને અહીંયા શું આવશે? ઓગણચાલીસ પોઈન્ટ પાંચ. એવી રીતે અહીંયા જુઓ, ચાલીસમાંથી ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ તો શું આવશે? ઓગણચાલીસ પોઈન્ટ પાંચ અને અહીંયા શું આવશે? પ્લસ કરવાના, ઓગણપચાસ પોઈન્ટ પાંચ. એવી રીતે અહીંયા શું થશે? એક માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ તો શું થશે? ઓગણપચાસ પોઈન્ટ પાંચ અને અહીંયા શું થશે? ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ. એવી રીતે અહીંયા સાઠમાંથી પોઈન્ટ પાંચ માઇનસ કરો તો શું થશે? ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ અને અહીંયા શું થશે? ઓગણસાઠ, ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ. ચલો, અહીંયા જુઓ, હવે તો આપણને ખબર પડી કે જો આ સતત વર્ગ છે. જો અહીંયા ને અહીંયા બંને બંને વર્ગો સરખા છે. જો અહીંયા તો આને કહેવાય સતત વર્ગ અને આવૃત્તિ તો એમ એઝ it is રહેશે, પાંચ, સાત, અગિયાર, ચૌદ, નવ અને સાત. તો અહીંયા આપણો દાખલો પૂરો થશે ત્રીજા નંબરનો. હવે આપણે દાખલા નંબર ચાર ઉપર જઈએ. શું કહેવા માંગે છે કે પચાસ વિદ્યાર્થીઓની પૂર્ણાંક સેન્ટીમીટરમાં મીટરમાં માપવામાં આવેલી ઊંચાઈ લઈને વર્ગીકૃત આવૃત્તિ વિતરણ આપેલ છે, તે માહિતીના આધારે નીચેના પ્રશ્નોનો જવાબ આપો. શું કહે છે? જો આપણને માહિતી આપેલી છે એના પરથી બે જવાબ પૂછાયેલા છે. પહેલાનું શું કહે છે? કેટલી વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પાસઠ સેમી અથવા તેથી વધારે છે? હવે એકસો પાસઠ, આ એકસો પાસઠ નથી, એકસો પાસઠ અહીંયાથી ચાલુ થાય. એકસો પાસઠ કરતાં વિદ્યાર્થી કેટલા છે? જુઓ તો અહીંયા દસ અને પાંચનો શું કરી દેવાનો? દસ વિદ્યાર્થી વત્તા પાંચ વિદ્યાર્થી, ટોટલ જવાબ કેટલો આવશે? પંદર વિદ્યાર્થી. પહેલાનો જવાબ આવે પંદર વિદ્યાર્થી. હવે ક્વેશ્ચન નંબર ટુ, કેટલા વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પચાસ સેમીથી એકસો સાઠ સેમીની વચ્ચે છે? હવે અહીંયા જુઓ, એકસો પચાસથી એકસો સાઠની વચ્ચે આટલા બે આપણા આવૃત્તિ કોષ્ટક અહીંયા આપણા મતલબ અહીંયા આવી જાય છે. તો સૌથી પહેલાં બારનો પ્લસ કરીએ, પછી બાર વત્તા નવ કરીએ તો જવાબ આવશે કે બાર વિદ્યાર્થી વત્તા નવ વિદ્યાર્થી. તો જવાબ કેટલો આવે આપણા જોડે આનો? બાર ને નવ, બારને તમે નવ કરો તો જવાબ કેટલો આવે? એકવીસ વિદ્યાર્થી. જ્યારે તમે બાર વત્તા નવ કરશો તો તમારો જવાબ આવશે એકવીસ વિદ્યાર્થી. તો પહેલાનો જવાબ પંદર વિદ્યાર્થી, બીજાનો આવે એકવીસ વિદ્યાર્થી. ચલો, હવે આપણે છે દાખલા નંબર પાંચ ઉપર જઈએ. તો ક્વેશ્ચન નંબર ફાઇવ શું કહેવા માંગે છે કે કોઈ એક શહેરના વાતાવરણમાં સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા પીપીએમ, એનું પૂરું નામ શું છે? Parts per million, parts per મિલિયનમાં શોધવામાં માટે અભ્યાસ કરવામાં આવ્યો. તેથી ત્રીસ દિવસમાં મળેલી માહિતી લઈને વર્ગીકૃત આવૃત્તિ વિતરણ કોષ્ટક નીચે મુજબ આપેલ છે. હવે કોષ્ટક આપેલ છે એના પરથી આપણે જવાબ કહેવાના. શું કહે છે? કેટલા આપેલી માહિતીના આધારે નીચેના પ્રશ્નોનો જવાબ આપો. આ કોષ્ટક છે એના પરથી બે બે સવાલ આપેલા છે, જવાબ દેવાના છે. કેટલા દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા ઝીરો પોઈન્ટ અગિયાર પીપીએમ કરતાં વધુ હતી? હવે ઝીરો પોઈન્ટ અગિયાર કરતાં પીપીએમ કરતાં વધુ મતલબ એ બાર કરતાં વધુ જ કહેવાય ને. તો ઝીરો અહીંયા ઝીરો પોઈન્ટ અગિયારથી અહીંયાથી અહીંયા સુધીની વધારે કહેવાય. તો શું આ બધાનો શું કરી દેવાનો આપણે સરવાળો? તો બે વત્તા ચાર વત્તા બે, ચલો સરવાળો કરો, બે વત્તા ચાર છ, છ ને બે આઠ, તો જવાબ કેટલો આવે? આઠ દિવસ. કે આઠ દિવસ છે એ ઝીરો પોઈન્ટ અગિયાર પીપીએમ કરતાં વધુ રહી હશે.
નંબર શું કહે છે બે, કેટલા દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ પીપીએમથી ઓછી રહી હશે? કે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ પીપીએમથી ઓછી, એટલા માટે આ પહેલી આ ઝીરો પોઈન્ટ ઝીરો આઠ અહીંયા અને આના વચ્ચે સમાવેશ થાય છે, તો આના કરતાં ઓછી જ છે, આ આના કરતાં વધુ છે. તો આ ચાર અને નવનો શું કરી દેવાનું અહીંયા આપણે? પ્લસ. તો ચાર વત્તા નવ, ચાર વત્તા નવ કરશું તો જવાબ કેટલો આવશે? તેર દિવસ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો છે આ ચેપ્ટર પૂરું થાય છે અને સાથેની સાથે આપણું છે અહીંયા સેક્શન બી પણ પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારા આવા જ વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરવા વિનંતી અને અવારનવાર આપણે આવા જ વિડીયો આગળ ભવિષ્યમાં પણ બનાવતા રહીશું. અને હવેથી આપણા નેક્સ્ટ લેક્ચરમાં, મતલબ નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે જે આપણે સેક્શન સીની શરૂઆત કરીશું. વિદ્યાર્થીઓ, આભાર.